Anand જિલ્લાના પેટલાદ શહેરમાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ઉર્જા સંરક્ષણ દિવસની ઉજવણીના ભાગરૂપે ઉર્જા બચત, સૌર ઉર્જા અને સલામતી અંગે જનજાગૃતિ ફેલાવવા માટે શિયાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પેટલાદ શહેરના કોલેજ ચોકડીથી આ રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઉર્જા બચત, સૌર ઉર્જાનો ઉપયોગ અને વીજ સલામતી અંગેના બેનરો અને પોસ્ટરો સાથે રેલી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. રેલી દરમિયાન લોકોમાં વીજ બચત અને સલામતી અંગે જાગૃતિ ફેલાવવાનો મુખ્ય હેતુ રાખવામાં આવ્યો હતો. એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા ઉર્જા સંરક્ષણના સંદેશાઓ આપવામાં આવ્યા હતા. આ રેલી શહેરના મુખ્ય વિસ્તારોમાંથી ફરીને એનકે હાઈસ્કૂલ ખાતે સંપૂર્ણ થઈ હતી. રેલીમાં મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. એમજીવીસીએલ દ્વારા યોજાયેલી આ રેલીથી લોકોમાં ઉર્જા બચત અને સલામતી અંગે જાગૃતિ વધે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
હું જેએસ પરમાર, એમજીવીસીએલમાં પેટલાદ ગ્રામ્ય ખાતે ફરજ બજાવું છું.
જી, આજે જે રેલી નીકાળવામાં આવી હતી એની વિશે?
આપણે દર વર્ષે 14 ડિસેમ્બરે ઉર્જા સંરક્ષણ દિવસ તરીકે ઉજવીએ છીએ. એના નિમિત્તે જ, એના ઉપલક્ષમાં જ અમે અહીંયા પેટલાદ એમજીવીસીએલમાં જેટલા પણ કર્મચારીઓ, અધિકારીઓ ફરજ બજાવે છે એ મળીને અમે કોલેજ ચોકડીથી લઈને એનકે હાઈસ્કૂલ સુધી પેટલાદમાં ઉર્જા સંરક્ષણ પ્રત્યે લોકો જાગૃત થાય એના માટે આ રેલીનું આયોજન કરેલ છે.
જી, રેલીમાં આપ શું કહેવા માંગશો આપ?
અમે એ કહેવા માગીએ છીએ કે વીજળીનો બચત કરવો જોઈએ, વીજળીનો બની શકે એટલો મિનિમમ ઉપયોગ કરવો જોઈએ અને આપણે સ્વચ્છ જે એનર્જી છે, ક્લીન એનર્જી, ગ્રીન એનર્જી, સૂર્ય ઉર્જા, એ સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરીને સોલરને અપનાવવાનું અને એમાંય જે હમણાં પીએમ સૂર્યઘર યોજના છે એનો મહત્તમ લાભ લેવો જોઈએ.
ફરદીન પઠાણ, Divyang News, Anand.